લોકોનો પ્રેમ ખૂબ છે, પણ હંમેશા સુરેન્દ્રનગર જિલ્લો અને મારી ચોટીલા વિધાનસભાએ જેને મને મોટો કર્યો છે ને એ વિધાનસભા માટે આખરી શ્વાસ સુધી લડવા રાજુ કરપડા તૈયાર છે. સિંચાઈના પાણી માટે આવનાર સમયમાં લડાઈ આપણે લડવાની છે. આપણા બાળકો કોઈના ગુલામ ના બને, આપણા બાળકો જગતના બાપના દીકરાઓ કોઈના કારખાનાના મજૂર ના બને. આ લડાઈ આપણે લડવાની છે. મારી પૂર્ણ તૈયારી છે. તમને પણ પૂછું છું, તમારી તૈયારી છે હા કે ના? જેલમાં જવાનું થાય તો તૈયારી છે? કોઈ ઓફિસનો ઘેરાવ કરવાનો થાય તો તૈયારી છે? ઉત્સાહ સાથે હાથ પાડો છો ને હોકારો આપો છો. એક વાત ચોક્કસ કહીશ કે હું આ ધહમતા પ્રવાહમાં કૂદી પડ્યો છું, હવે ડૂબી ના જાવ એ જવાબદારી પણ તમારા માથે છે. આજે અહીંયા મહાનગરની વાત કરીએ, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની હાલત આજે શું છે? જીઆઈડીસી વિસ્તારના જેટલી પણ સોસાયટીઓ છે, અહીંયા સુરેન્દ્રનગરમાં ભાજપના વર્ષોથી ધારાસભ્ય છે, સાંસદ ભાજપના છે, અત્યાર સુધી નગરપાલિકા હતી તો સભ્ય ભાજપના હતા. જીઆઈડીસી વિસ્તારમાં એક રોડ મને હાજો બતાવે ને તો જાહેરમાં અભિનંદન આપું. એક રોડ હાજો નથી, પીવાનું પાણી ટાઈમે આવતું નથી, જો પાણી આવે તો ગંદકી વાળું આવે છે. રોડ પરની વાત કરીએ તો ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, તમામ સોસાયટીઓમાં પાણી ઘૂસી જાય, ઘરમાં પાણી ઘૂસી જાય, લોકો રજૂઆત કરવા જાય, કમલેશભાઈ કોટેચા હોય કે અમૃતભાઈ મકવાણા હોય, રજૂઆત કરવા જાય એને તો ભાજપના નેતાનો હાથો બની અમુક અધિકારીઓ જે છે, જેમ ગોપાલભાઈએ કીધું કે નીચેના અધિકારીઓ તો ખૂબ સારા છે, પણ ઓલા ત્રણ તારોડિયા પછીના જે અધિકારી છે ને એને મેડલ લેવા છે, મેડલ એ લોકોને લેવા છે. અને એને પણ કહીએ છીએ, દેખાવમાં ખેડૂત છીએ, ખેડૂતના દીકરા છીએ, ફેશનની વાતો કરતા નથી આવડતું ને કરવી નથી, પણ તમે પોલીસ બન્યા છો ત્યારે જે ભણ્યા ને એનાથી જાજુ ભણીને આવ્યા છે, એલએલબી ગોલ્ડ મેડાલિસ્ટ રાજુ કરપડા છે. એટલે કોઈએ એવું એમમાં નહીં રહેવાનું કે અમે આમ કરીશું ને અમે મેડલ લેવા માટે ગમે તે કરશું ને ચલાવી લઈશું. આજે સુરેન્દ્રનગરના ટાંકી ચોકના આંગણેથી પ્રશાસનને પણ કહીએ છીએ કે આવનાર સમયમાં ક્યારેય કોઈએ મજબૂત વિપક્ષ નહીં જોયો હોય એવો મજબૂત વિપક્ષ બે હજાર સત્યાવીસમાં સરકાર બને ત્યાં સુધી અમારા કાર્યકર્તાને આમ આદમી પાર્ટી લડશે. કોઈ પણ લડાઈ લડવાની થાય લડશે. કોઈએ કોઈનો હાથો બનીને કામ ન